ચૈત્રી નવરાત્રિનો આજથી પ્રારંભ થતાં જ ગુજરાતભરના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ખાસ કરીને રાજ્યના શક્તિપીઠોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પણ વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. રાજ્યના અન્ય શક્તિપીઠો જેવા કે બહુચરાજી અને ચોટીલામાં પણ ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થતાં જ શક્તિપીઠ અંબાજી ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે અંબાજી ખાતે પહોંચ્યા છે. સવારથી જ ભક્તો લાંબી લાઇનમાં ઊભેલા જોવા મળ્યા હતા. આ સાથે જ સરસ્વતી નદીના પવિત્ર જળથી અંબાજીમાં ઘટ સ્થાપન કરાશે, ત્યારબાદ બપોરે અન્નકૂટ ધરાવવામાં આવશે. મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં પણ જોડાયા હતા. ત્યારે અંબાજી મંદિર અને યાત્રાધામ પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દર્શનનો સમય પણ લંબાવવામાં આવ્યો છે અને પીવાના પાણી તેમજ અન્ય જરૂરી સુવિધાઓ માટે પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. મંદિર પરિસર અને પર્વત પર સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત રાખવામાં આવી છે. પોલીસ અને મંદિર પ્રશાસનના કર્મચારીઓ ભક્તોને દર્શનમાં મદદરૂપ થતા પણ જોવા મળ્યા. આગામી નવ દિવસ સુધી પાવાગઢ અને અન્ય શક્તિપીઠોમાં ભક્તિમય માહોલ જોવા મળશે. ત્યારે પોલીસ અને પ્રશાસન પણ ભક્તોની સુરક્ષા અને સુવિધા માટે સતત કાર્યરત રહેશે.